લખતર ગામમાં ઉગમણા દરવાજા પાસે રૂપિયા 2 લાખના બે યુરિનલ બનાવ્યા. ઘરે શૌચાલય બનાવવું હોય તો 12 હજારની ગ્રાન્ટ. લખતર ગ્રામના જાગૃત લોકો દ્વારા સરકારની બેવડી નીતિ સામે સવાલ ઉઠાવી ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યા. સરકાર દ્વારા જાહેરમાં ગંદકી ન થાય તે માટે થઈને ઘરે ઘરે શૌચાલય બનાવવા માટે થઈને ગ્રાન્ટ ફાળવવામાં આવે છે. સરકાર દ્વારા ફાળવેલ 12 હજારની ગ્રાન્ટમાં 3 બાય 3નો ખાળકૂવા સહિત નવું શૌચાલય બનાવવું હોય છે. શૌચાલય બની જાય ત્યારબાદ અરજદારને ગ્રાન્ટ પાસ કરાવવા ફોટા સહિતના ડોક્યુમેન્ટ રજૂ કરવાના હોય છે. ત્યારબાદ અધિક મદદનીશ ઇજનેર ચેક કરવા આવે પછી ગ્રાન્ટ પાસ કરવામાં આવે છે. ત્યારે લખતર ગામના આથમણા દરવાજા પાસે યુરિનલ બનાવવામાં આવ્યું છે અને તેના ઉપર 2 લાખની ગ્રાન્ટમાંથી બનાવાયું હોવાની તકતી મારવામાં આવી છે. ત્યારે જાગૃત નાગરિક દ્વારા પ્રશ્ન ઉઠાવવામાં આવ્યા હતા કે ઘરે એક શૌચાલય બનાવવું હોય તો 12,000 રૂપિયાની ગ્રાન્ટ, ગ્રામ પંચાયત યુરિનલ બનાવે તો બે યુરિનલના 2 લાખ રૂપિયા, જો એક શૌચાલય 12,000માં બને તો બે યુરિનલ બનાવવાના 24,000 થાય, વધુમાં 36,000 થાય તો વધુ 1,64,000 વધારાના શું કામ ચૂકવવાના અને વધુ ચૂકવેલ રૂપિયામાંથી ટકાવારી મુજબ કોના કોના ભાગમાં આવે? તલાટી, સરપંચ, વિસ્તરણ અધિકારી, એટીડીઓ, અધિક મદદનીશ ઇજનેર, ટીડીઓ, નાયબ કાર્યપાલક ઇજનેર તેમ રોષપૂર્વક જણાવી આવા કામમાં ભ્રષ્ટાચાર કરાતો હોવાનું જણાવવામાં આવતા જાગૃત નાગરિકોના મનમાં શંકા સળવળી રહી છે. રિપોર્ટર વિજય જોશી, લખતર. વોઇસ ભટ્ટી પ્રાથવી ઘનશ્યામભાઈ.
હાલ આપણે લખતરના ઉગમણા દરવાજા પાસે ઊભા છીએ. અહીંયા સરકાર દ્વારા અનુદાન આપી અને 2 લાખ રૂપિયાના ખર્ચે મારી પાછળ આપ જોઈ શકો છો કે એને યુનિરલ બનાવ્યું છે. અને સરકાર દ્વારા ઘરે ઘરે શૌચાલય બનાવવા માટે થઈને ફક્ત 12,000ની જ ગ્રાન્ટ આપવામાં આવે છે. જો એ 12,000ની ગ્રાન્ટની અંદર લોકો ઘરે પોતાના ઘરે બાથરૂમ બનાવતા હોય, સંડાસ બનાવતા હોય, તો 12 દૂને 24,000ની જ ગ્રાન્ટ ફાળવવી જોઈએ. ત્યારે આની અંદર લોકો એવા આક્ષેપો કરી રહ્યા છે, સૂત્રો એવી માહિતી આપી રહ્યા છે કે આની અંદર કોના કોના કમિશન છે, વિસ્તરણ અધિકારીનું, તાલુકા વિકાસ અધિકારીનું, જિલ્લા વિકાસ અધિકારીનું, કોના કોના આની અંદર કમિશન છે તેવો લોકો પ્રશ્ન કરી રહ્યા છે કે ઘરે ઘરે જો મુતેડી બનાવવા માટે 12 તો 12 દુ 24,000, વધારે સારી કરો તો 12 કરીને 36,000 રૂપિયા થાય, તો 2 લાખ રૂપિયાનું કેવી રીતના? હું મારા સાથીને કહીશ તે બતાવશે કે આપ જોઈ શકો છો, ગામનું નામ લખતર ગામે ઉગમના દરવાજા પાસે મુતેડી બનાવવાનું કામ, યોજના 15મું નાણું, ગ્રામ કક્ષા અનુદાન 2 લાખ રૂપિયા. તો આ ગ્રાન્ટ 2023-24 અંતર્ગત 2 લાખ રૂપિયા ફાળવવામાં આવી છે. તમે ઘરે ઘરે લોકોને 12,000 રૂપિયા જ ફાળવો છો, તો 12 તરીને 36,000 જ ફાળવવાના હોય, તો 2 લાખ રૂપિયા છે ને? શું આનો જવાબ કોઈ સનિષ્ઠ અધિકારી આપશે કે આટલી બધી ગ્રાન્ટની જે રૂપિયા છે તે ગયા ક્યાં અને આના માટે જવાબદાર કોણ? કેમ લોકોના ટેક્સના પૈસામાંથી ચોરી થાય છે, ભ્રષ્ટાચાર થાય છે, તથા સરકાર દ્વારા પગલાં કેમ લેવામાં નથી આવતા, એવા લોકોની અંદર પ્રશ્ન ઉઠી રહ્યા છે. Vijay Joshi, Lakhtar news update, Lakhtar, Gujarat.